ડાંગ જિલ્લામાં ધોધમાર કમોસમી વરસાદ. ડાંગ જિલ્લામાં આજે સમી સાંજે ધોધમાર કમોસમી વરસાદ શરૂ થયો હતો. છેલ્લા કેટલાય સમયથી પડી રહેલી કાળઝાળ ગરમી વચ્ચે આજે કમોસમી વરસાદ થતાં તાપમાનમાં સામાન્ય ઘટાડો થયો હતો. જો કે આજે થયેલા કમોસમી વરસાદને પગલે ખેડૂતોમાં ચિંતા ફેલાઈ ગઈ છે. આજે થયેલા કમોસમી વરસાદને કારણે ખરીફ પાકને નુકસાન થવાની ખેડૂતો શક્યતા વ્યક્ત કરી રહ્યા છે. તો મળતી માહિતી મુજબ ડાંગ જિલ્લાના ગિરિમથક સાપુતારા તળેટી વિસ્તારમાં આજે સમી સાંજે ધોધમાર વરસાદ શરૂ થયો છે. બપોર બાદ અચાનક વરસાદ શરૂ થતાં ખેડૂતોમાં ચિંતા વધી ગઈ હતી. ભારે પવનને કારણે તાપમાન ગગડ્યું. આગામી બેથી ત્રણ દિવસ વરસાદની આગાહી. ગિરિમથક સાપુતારા સહિત પૂર્વ પટ્ટીના ગામડાઓમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ પડ્યો. ડાંગ જિલ્લાના ગિરિમથક સાપુતારા, શામગહાન, ગલકુંડ સહિત પૂર્વપટ્ટી અને સરહદીય વિસ્તારના ગામડાઓમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. ત્યારે ગિરિમથક સાપુતારા સહિત આસપાસના વિસ્તારોમાં થોડા સમય માટે ધોધમાર સ્વરૂપેનો કમોસમી વરસાદ પડતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે કમોસમી વરસાદના પગલે જગતની તાત ચિંતામાં મુકાયો હતો.